અ, મારી સાથે અહીંયા નાના કાપરા ખાતે જ્યારે એક હજાર આઠ કુંડીનો જ્યારે મહાયજ્ઞ યોજાઈ રહ્યો છે ત્યારે એના શાસ્ત્રીજી જે છે, જે યોગેશભાઈ છે, મારી સાથે જોડાયા છે. યોગેશભાઈ, શું કહેશો? આ એક મને લાગે છે કે ગુજરાતમાં પ્રથમ આ સૌથી મોટો મહાયજ્ઞ છે.
સાચી વાત છે આપની, કારણ કે આવા યજ્ઞો બહુ દુર્લભ હોય છે.
આદરણીય યોગેશભાઈ શાસ્ત્રીજી.
યજ્ઞ ઘણા કુંડીના થતા હોય છે, પણ એક વ્યવસ્થા અને સિસ્ટમથી જે યજ્ઞ થાય, વૈદિક પરંપરાથી થાય, એવું આ કાપરાની અંદર જોવા મળે છે. આપણા ઉત્તર ગુજરાતનો સૌથી મોટો યજ્ઞ એવો આ કાપરામાં થઈ રહ્યો છે. કુર્સી ભુવાજીના આશીર્વાદથી, મા લાખુ જહુ અને રઘુનાથપુરી બાપુની કૃપાથી આવું ભવ્ય અહીંયા આયોજન થયું છે. ન ભૂતો ન ભવિષ્યતિ, આપણા ઉત્તર ગુજરાતમાં આવું ક્યારેય આયોજન થયું નથી. આ પ્રથમ વખત છે જેનો અમને આચાર્ય બનવાનો મને ત્રિવેદી યોગેશભાઈને લાભ મળ્યો છે. મને પણ ખૂબ આનંદ છે અને આ પ્રોગ્રામ એક ઐતિહાસિક કહેવાય.
અ, યોગેશભાઈ, શું કહેશો, જે રીતે અહીંયા લાખોની જનમેદની ઉમટવાની છે, અ, જે લોકો નથી આવવાના એ અમે અમારા માધ્યમથી એમને ઘરે બેઠા દર્શન કરાવવાના છે, પરંતુ અહીંયા આવીને જ્યારે લાવો લેવાનો એક આ- એક અનમોલ મોકો છે.
ચલો, નવ યજમાનો છે, એમાંથી પાંચ યજમાનો અહીંયા આગળ આવી જાઓ. પુરુષો નવ યજમાનોમાંથી પાંચ યજમાનો પહેલા જે છે પુરુષો એ હવન
જીવનમાં આવા મોકો ક્યારેક જ મળતા હોય.
સાચી વાત છે, કારણ કે આટલું મોટું ભવ્ય આયોજન અને એમાંય પાછું વૈદિક પરંપરાથી વિધિવત.
પાસે આવી જાઓ. ભાઈ, બીજી થાળી બધું લઈ લો. ખાલી પુરુષોએ આવવાનું છે હવન કરવા આવે.
કાશીના પંડિતો છે, મદ્રાસથી પણ પંડિતો, દક્ષિણ ભારતના પણ આવ્યા છે અને વિશેષ મારી સાથે જે કહેવાય કે ઉત્તર ગુજરાતના અને ભારતના જે ભવ્ય પંડિતો, વિશેષ પંડિતો કહેવાય, એ બધા પંડિતો મારી સાથે છે.
ભાઈ, તલ એકબીજાને આપી દો, થોડા થોડા તલ આપી દો. આઠ આઠ આહુતિ છે.
અને આવો લાવો જો ચૂકી જાય માણસ તો પછી એના ભાગ્યનો પ્રશ્ન કહેવાય. બાકી આવો લાભ ચૂકવો ન જોઈએ, બધાએ લાભ લેવો પણ જોઈએ અને ખૂબ મહાન યજ્ઞ છે.
મયુરભાઈને એક માઇક આપો.
અને એમાં વિશેષતા એ છે કે વૈદિક પરંપરા, જે ઋષિ મુનિ યજ્ઞ કરતા એ જ સિસ્ટમનો આ યજ્ઞ છે.
મયુરભાઈ શાસ્ત્રી દુબઈથી નડિયાદથી પધાર્યા છે, એમનું સ્વાગત છે. એ પ્રાયશ્ચિતનો ઓમ નમો ભગવતે વાસુદેવાય મંત્રથી
દેશના મહાન સાધુ સંતો પણ અહીંયા આવવાના છે.
હા, કૈલાસાનંદજી છે, અવધેશાનંદજી મહારાજ છે અને વિશેષ સંતો પણ અહીંયા ઉપસ્થિત છે.
યજમાનોના કાંઠા મંત્રથી હોમ કરાવશે. ચલો ભાઈ, પહેલા પાંચ એક માં એક અને બીજા ચાર અંકોને પાંચ જણા બેસી ગયા.
બાબા રામદેવ, પતંજલિ યોગપીઠ, પછી યોગી આદિત્યનાથની પણ વાત છે. તો સંતો મહંતો અને અહીંયા એક એવું વાતાવરણ બનવાનું છે કે જે ઋષિ પરંપરા વખતે મોટા મોટા ઋષિઓ જે યજ્ઞ કરતા અને એને ફળ પ્રાપ્તિ માટે જે યજમાનો ત્યાં ઉમટી પડતા, એવી રીતે બધા દર્શનના લાભ લેવા માટે અહીંયા આવવાના છે બધા.
બધાને હોમ દ્રવ્ય આપી દીધું વિવેકભાઈ. ચલો ચાલુ કરીએ. એટલે સ્વાહા કેવી રીતે કરવાનું સમજાવો. સ્વાહા પહેલી એટલે પહેલી લાઈન આહવાના તૈયાર. ઓકે, ચાલો આરંભ કરીએ શાસ્ત્રીજી.
આભાર અમારી સાથે જોડાવા બદલ. તો આ હતા અહીંના અ, શાસ્ત્રીજી, જે આ આખું હવન જે એક હજાર આઠ કુંડીનો હવન છે એના શાસ્ત્રીજી છે. અહીંયા મોટી સંખ્યામાં દેશના સર્વોપરી સાધુ સંતો અહીંયા ઉપસ્થિત રહેવાના છે. અ, બીજી એક વાત અહીંયા જાણવા મળી છે કે અહીંયા યોગી આગી- આદિત્યનાથ પણ અહીંયા કદાચ આવી શકે છે, કારણ કે એમને આમંત્રણ પત્રિકા આપી છે અને ખાસ વિશેષ આમંત્રણ આપ્યું છે, કારણ કે અહીંયા આ મહાયજ્ઞમાં ઉપસ્થિત રહેવા માટે તો આવી પણ શકે છે.
ચાલો હોમ અહીંયાથી આપણે કરવાનું છે.
અહીંયા રામદેવ બાબા પણ ઉપસ્થિત રહેવાના છે.
બધા યજમાનો બધા.
દેશના મહાન સાધુ સંતો જ્યારે અહીંયા ઉપસ્થિત રહેવાના છે ત્યારે એમના ચરણ સ્પર્શ કરીને આવનારા જે ભક્તો છે એ આ લાવો ના ચૂકે એના માટે અમે સતત પ્રયાસ કરતા રહીશું.
ઓમ નમો ભગવતે વાસુદેવાય સ્વાહા.
નમસ્કાર.
ઓમ નમો.